થોડા દિવસો પહેલા ઉત્તર ગુજરાતમાં અતિ ભારે વરસાદ પડશે તેવી આગાહી આપવામાં આવે છે અને ત્યારબાદ આ વરસાદ વરસે છે. વરસાદ અતિશય હોય છે. કેટલાક બનાસકાંઠા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ આ વરસાદ વધુ પડવાથી કેટલાક રસ્તાઓ ખોરવાઈ જાય છે, કેટલાક ગામોમાં પાણી ઘૂસી જાય છે. ત્યારે પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના એવા કેટલાય ગામો છે તેમાં પાણી ઘૂસી ગયું હતું અને લોકો ખાવાના ફાંફા પડી રહ્યા હતા. તેવામાં વિચરતા સમુદાય સમર્થન મંચના સચિવ મિત્તલબેન પટેલ આ લોકોની બહાર આવે છે અને 500 જેટલી કીટનું વિતરણ કરે છે, જેની આજે વાત કરવી. નમસ્કાર, ક્રાઇમ અવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે નાનજીભાઈ ઠાકોર. આમ તો થોડા સમય અગાઉ ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ પડશે તેવી આગાહી આપવામાં આવી હતી અને ત્યારબાદ તંત્ર પણ એલર્ટ હતું. આવામાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લા અને પાટણ જિલ્લામાં અતિ ભારે વરસાદ પડે છે. આ વરસાદને લઈને કેટલાય ગામડાઓ ખોરવાઈ જાય છે, રસ્તાઓ પણ બ્લોક થઈ જાય છે, પાણી પણ ગામમાં ઘૂસી જાય છે. આવામાં તંત્ર એલર્ટ હોય છે, લાઇટ પણ 2 દિવસ આવતી નથી. આવા વચ્ચે ગ્રામ્ય વિસ્તારના લોકોને ખાવાના ફાંફા પડે છે, કારણ કે જે બધું હતું એ પાણીમાં ગરકાવ થઈ ગયું હતું અને ત્યારબાદ ખાવાના ફાંફા હતા. તેવામાં વિચરતા સમુદાય સમર્થન મંચના અધ્યક્ષ મિત્તલબેન અને તેમના સ્ટાફ દ્વારા 500 જેટલી કીટનું વિતરણ કરવામાં આવે છે. સરકાર એલર્ટ હતી, પરંતુ કોઈને કીટનું વિતરણ ન કર્યું હતું. તેવામાં મિત્તલબેન દ્વારા, કે જેઓ વિચરતા સમુદાય સમર્થન મંચના અધ્યક્ષ છે, તેમની ટીમ દ્વારા સાંતલપુર તાલુકાના કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં જેવા કે વૌવા, સાંતલપુર, લોધરા, દહીગામડા અને કચ્છ જિલ્લાના રાપર તાલુકાના વિવિધ ગામોમાં બસ લગભગ 500 જેટલી કીટનું વિતરણ કરે છે. આ વિતરણ કરતા લોકોમાં ખુશી જોવા મળે છે, કારણ કે એ સમય જ એવો હતો, એ પરિસ્થિતિ વિકટ હતી. એ વિકટ પરિસ્થિતિમાં જ્યારે ખાવાનું મળતું ન હતું ત્યારે આ મિત્તલબેન દ્વારા, તેમની ટીમ દ્વારા જ્યારે આ કીટ વિતરણ કરવામાં આવે છે ત્યારે લોકોમાં ખુશી જોવા મળી હતી. લોકો પાણીમાં હતા, લાઇટની વ્યવસ્થા ન હતી, દળવા માટે અનાજ પણ પલળી ગયું હતું. તેવામાં આ સંસ્થાના મિત્તલબેન પટેલ અને તેમના જે સંસ્થા છે, તેમના જે ટીમના માણસો છે, એ તમામ માણસો એકઠા થઈને લોકોને જ્યારે કીટ આપી ત્યારે લોકોમાં ખુશી હતી. મિત્તલબેન અને મોહનભાઈ બજણિયા, શંકરભાઈ બજણિયા, ખોડાભાઈ બજણિયા અને સ્વયં સેવકો જ્યારે ગામોની મુલાકાત લે છે અને આ જ્યારે કીટ લઈને ત્યાં પહોંચે છે ત્યારે લોકોમાં ખુશી જોવા મળી હતી. ત્યારે મિત્તલબેન અનેક વખત સેવાકીય પ્રવૃત્તિમાં જોવા મળતા હોય છે, ત્યારે આ વિકટ પરિસ્થિતિમાં પણ મિત્તલબેન અને તેમની ટીમ કીટોનું વિતરણ કરતી જોવા મળી હતી. 500 જેટલી કીટોનું વિતરણ કર્યું હતું. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.